GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ રેલવે ગરનાળાનું સમારકામ માટે અને રેલવે સ્ટેશનની સામે પગદંડી રસ્તા માટે કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રિનોવેશન કરવાની માંગ કરવામાં આવી છે. તો આ ગરનાળામાંથી આવતા ગંદા પાણીને કારણે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે રેલવે ઉપર પેસેન્જરોને બહાર આવવા માટે ખૂબ ચાલવું પડે છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્વરિત આ ગરનાળાનું સમારકામ અને રેલવે સ્ટેશનની સામે એક પગદંડી રસ્તો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો પશ્ચિમ વિસ્તારમાં મુસ્લિમ સમાજની વસ્તી 70,000 જેટલી છે. આ વિસ્તારમાં આવેલું રેલવેના ગરનાળા પાસે ગંદકી, આ પાણીનો પણ કાયમી નિકાલ કરવો જોઈએ અને રોજ હજારો મુસાફરો આવતા હોય, જે મુસાફરોને બહાર નીકળવા માટે ભારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. પગદંડી રસ્તો વહેલી તકે આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજ રોજ રેલવે સ્ટેશન પર એક પ્રોગ્રામ રાખ્યો હતો નરેન્દ્ર મોદી સાહેબના તરફથી. એમાં પંચમહાલના રતનસિંહ રાઠોડ સાહેબને એમને બધા ઉપસ્થિત રહ્યા હતા અને કુરબાન જાગૃત ટ્રસ્ટ તરફથી અમે એક લેટર પેડ પર રજૂઆત કરી હતી. પશ્ચિમ વિસ્તારના અંદર 70,000 જેવા રહેણાંક છે, એમના પગદંડીનો કોઈ રસ્તો આ લોકોએ રાખ્યો નથી અને એ પગદંડી બ્રિટિશના ટાઈમ પર હતો, એને બંધ કરી દીધો છે. અને આજે દીવારો રેલવે સ્ટેશનથી લઈને કે ગરનાળા સુધી આશરે 1.5-2 કિલોમીટર આ લોકોએ દીવારો ઉઠાવી લીધી છે. કોઈ રસ્તો અમારો આવવા જવાનો રાખ્યો નથી. આટલી મોટી વસ્તીની અંદર જવાનો રસ્તો તો જોઈએ ને. તેના માટે અમે કુરબાન જાગૃત ટ્રસ્ટ તરફથી એક લેટર પેડ પર અમે રજૂઆત કરી છે અને સાંસદ સાહેબે એવું કહ્યું છે કે અમે બહુ જલ્દીથી આની નિરાકરણ લઈ આવશું તમારું. બીજું, ગરનાળાની અંદર વર્ષોથી પાણી ગંદુ ભરાય છે અને એમાં આવર જવર હજારો માણસો જાય છે. કબાડી માર્કેટ એની આ બાજુ છે, અમદાવાદ હાઈવે રોડ પર. અહીંયાથી આવતા જતા લોકો હજારોના હિસાબથી આવર જવર છે લોકોની અને ગંદુ પાણી હંમેશા માટે ભરેલું રહે છે. એના માટે અમે રજૂઆત કરી છે, તો એના માટે નિકાલ કરે અને એનો કોઈ રસ્તો પાણીનો નિકાલ કરીને અને અમને બી કરી આપે, એના માટે અમે રજૂઆત કરી છે અને અમે લેટર પેડ પર આ લોકોને રજૂઆત આપી.
આપનું નામ?
મોહમ્મદ હનીફ આઈ મદારી.